અંજાર અને તેની આજુબાજુના વિસ્તારમાં તાજેતરમાં થયેલ પાંચ ઘરમાં ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. રાજસ્થાનની કુખ્યાત બાવરી ગેંગના સભ્યો પકડાણા. સોના ચાંદીનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો. અંજાર પોલીસને મહત્વની મળેલી સફળતાઓ, વધુ ચોરીનો ભેદ ઉકેલાશે. ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી અલગ અલગ મકાનમાં ધોળા દિવસે ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપી આંતરરાજ્ય રાજસ્થાનની બાવરી ગેંગને મુદ્દામાલ સાથે પકડી પાડી છ ચોરીના ગુનાનો ભેદ અંજાર પોલીસ દ્વારા ઉકેલવામાં આવ્યો છે. આઈજીપી ચિરાગ કોરડિયાની સીધી સૂચના અનુસાર પોલીસ વડા સાગર બાગમાર અને નાયબ જિલ્લા પોલીસ વડા મુકેશ ચૌધરીની સીધી સૂચના અનુસાર ખાસ કરીને જે રાજસ્થાનની ગેંગ છે તેને તાજેતરમાં જે ચોરી થયેલી હતી, અંજાર ટાઉનના મેઘપર બોરીચી વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી અલગ અલગ જગ્યાએ અલગ અલગ સમયે ધોળા દિવસે પાંચ મકાનના તાળા તોડી અને ચોરી થઈ હતી. જે ચોરી અન્વયે police inspector A R Gohil અને તેમને ચોક્કસ બાતમીના આધારે લુણનગરમાં થયેલ ચોરીના આરોપીઓ ચોરીના મુદ્દામાલ સાથે રેલવે સ્ટેશન પર ખુલ્લા મેદાનમાં હાજર હોય તેવી ચોક્કસ બાતમીના આધારે દરોડો પાડી આ તમામ આરોપીને પકડી પાડવામાં આવ્યો, જેમાં વિક્કી પપ્પુ બાવરી, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી મૂળ વોર્ડ નંબર ચૌદ, કાપડિયા મોહલાતી, વિજયનગર, ગંગાનગર, રાજસ્થાન, હાલે રામનગર, પથ્થર મંડી, કોટા, રાજસ્થાન. ભાગીરથ તીરથ બાવરી, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી બાપુનગર, રાજસ્થાનવાળા તથા અન્ય જે બે છોકરાઓ છે બાળ કિશોર, એમ કુલ ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તેમની પાસેથી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને તેમની ધરપકડ કરવામાં આવી છે. આવતીકાલે તેને રિમાન્ડની માગણી સાથે રજૂ કરવામાં આવશે અને વધુ કેટલીક ચોરીનો ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. સમગ્ર કામગીરી પ્રોબેશનલ આઈપીએસ વિકાસ યાદવ, અંજાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર ગોહિલ તથા એસજી વાળા, સીએમ ચૌધરી સહિતના લોકોએ કરી હતી.
મારું રહેવાનું છે લુણંગનગર, અંજાર, કચ્છ. ને મારા મોટા ભાઈના ઘરે ફરિયાદી મારા વિનોદભાઈ નાગસીભાઈ પારિયા, મારું નામ છે મહેન્દ્ર નાગસી પારિયા. તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ અમારા ઘરે ચોરી બપોરના અરસામાં થયેલ છે અને સમગ્ર દાગીના ને ઓ તેને બધું જે મુદ્દામાલ જે બધું ચોરી થયું તે સમગ્ર અંજાર પોલીસની ટીમે બધું રિકવર કરી આપ્યું છે. અને અંજાર સમગ્ર અંજાર પોલીસ ટીમ, આખો સ્ટાફ, ગોહિલ સાહેબ સહિત સમાજ વાળા સાહેબ, ચૌધરી સાહેબ સમગ્ર ખૂબ તનતોડ મહેનત કરી છે અમારા માટે. અમારા ગરીબ માણસની જે અમારી સાંભળી અને અમારા માટે ભગવાન સમાન જે ગોહિલ સાહેબને સમગ્ર અંજાર પોલીસની ટીમ અને જે પોલી અંજાર પોલીસની ટીમે જે સમગ્ર કામગીરી કરી છે એ સમગ્ર ટીમને અભિનંદનને પાત્ર છે.
છ સાત દિવસો દરમિયાન અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ એરિયામાં, ખાસ કરીને દિવસ દરમિયાન, જેમાં બપોરના સમયમાં ઘરફોડ ચોરીના અલગ અલગ બનાવો જે છે એ પોલીસને ધ્યાને આવતા હતા અને એમાં અલગ અલગ પાંચ ફરિયાદો જે છે એ નોંધાયેલી છે. આ જ્યારે બનાવો બનતા હતા ત્યારે પોલીસે બનાવની ગંભીરતા લઈને, કારણ કે બપોરના સમયના બનાવ હતા અને રેગ્યુલર સતત જે છે એમાં ફરિયાદો આવતી હતી, એટલે એમની ગંભીરતા લઈને અને આઈજી શ્રી બોર્ડર રેન્જની સૂચના અંતર્ગત આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને અને એમાં અંજાર પોલીસ સ્ટેશનમાં અત્યારે કાર્યરત પ્રોબેશનર આઈપીએસ વિકાસ યાદવ અને અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ એ આર ગોહિલ અને અંજાર પોલીસ સ્ટેશનની સ્ટાફની આખી ટીમ, એ બધા લોકો અલગ અલગ એમાં એંગલ્સમાં તપાસ ચાલુ કરી અને આ જે ચોરીના દિવસ દરમિયાન જે સતત બનાવો બનતા હતા એમને ડિટેક્ટ કરવા માટે અલગ અલગ જે છે વિભિન્ન એંગલ્સમાં એમની તપાસ એ લોકોની ચાલુ હતી. તે દરમિયાન એમાં પોલીસને હકીકત મળે કે આ જે ચોરીના જે બનાવ છે એ જે અંજામ આપી રહ્યા છે એમાં જે અમુક એમાં ઇસમો સંડોવાયેલા છે એ કોઈ પર્ટિક્યુલર વિસ્તારમાં ટેમ્પરરી રહે છે. પછી ત્યાં વિસ્તાર જે છે એ વિસ્તાર ચેક કરવામાં આવ્યો અને અલગ અલગ રીતે કોમ્બિંગ પણ કરવામાં આવેલું અને એ જ દરમિયાન જે છે જે લોકો આમાં સંડોવાયેલા સસ્પેક્ટ હતા એમને ત્યારે ડિટેન કરવામાં આવેલા અને પછી એમની પૂછપરછ કરવામાં આવેલી. જ્યારે આ પૂછપરછ કરવામાં આવેલી ત્યારે આમાં એ જે લોકો સંડોવાયેલા છે એ રાજસ્થાનના કોટા વિસ્તારના છે અને એક આંતરરાજ્ય ગેંગ છે, જેમાં બાવરી ગેંગ જે કહેવાય છે એમના એ બાવરી ગેંગથી બિલોંગ કરે છે. અને એ જે લોકો છે જનરલી જે લોકોની એમો હતી જેમાં અમુક બાળ જે કિશોર હોય એ પણ એ લોકોને સાથે લેતા હતા અને એમની મદદ લેતા હતા ચોરી દરમિયાન. જ્યારે ચોરી કરવાની થતી હોય ત્યારે તે વિસ્તારમાં જઈને ભીખ માંગવાની અથવા તો કોઈ ભંગાર વેચવાના બહાને ત્યાં વિસ્તારમાં રેકી કરવાની અને જ્યારે કોઈ ઘર ખાલી મળતું હોય ત્યારે જે છે તે ઘરમાં અથવા તે જગ્યા ઉપર જે છે ચોરીના બનાવને અંજામ આપવાની એ લોકોની એક એમો હતી. પોલીસ દ્વારા જે આમાં કાર્યવાહી કરવામાં આવી છે એમાં મોટાભાગનો મુદ્દામાલ જે છે જે અલગ અલગ ચોરીઓમાં અલગ અલગ લોકોના ઘરેથી ગયો છે એ મુદ્દામાલ જે છે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે અને જે સતર્કતા રાખીને અને જે પ્રોએક્ટિવનેસથી આમાં અધિકારીઓ અને સ્ટાફ દ્વારા જે એમાં કાર્યવાહી કરવામાં આવી છે એ એક પ્રશંસા યોગ્ય છે. અને આ જે લોકો છે એ લોકો વિરુદ્ધ જે ગુનો દાખલ થયો છે એમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો એકત્રીસ અને કલમ ત્રણસો પાંચ અ હેઠળ ગુનો દાખલ થયા છે અલગ અલગ, અને અત્યારે એ લોકોની પૂછપરછ ચાલુ છે. એ લોકોની રિમાન્ડ પણ લેવામાં આવશે અને આગળમાં પોલીસ દ્વારા એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
અત્યાર સુધી કેટલા આરોપીની ધરપકડ થઈ છે?
જે એમાં આરોપી પોલીસ પકડવામાં આવ્યા છે ટોટલ એમ બે જે છે એડલ્ટ છે અને બે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે. અને જે બે લોકો છે એમાં એકનું નામ વિક્કી પપ્પુ બાવરી અને બીજો છે ભગીરથ તીરથ બાવરી. એ બે લોકો અને બીજા બે બાલ કિશોર છે. એ ચારેય લોકોને જે છે પોલીસ દ્વારા એમાં ગુના અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, રિકવરી કેટલી થઈ છે આની અંદર?
એમાં જે રિકવરી થઈ છે એમાં અલગ અલગ ગુનાઓમાં અલગ અલગ જગ્યાએ જે ચોરી થઈ એમાં સોના ચાંદીના દાગીના છે, અમુક રોકડા પણ છે. તો એ અલગ અલગ દાગીનાઓ જે અલગ અલગ એમના આઇટમ્સ છે એ પ્રમાણે એમની અલગ અલગ રિકવરી થયેલી છે.
આ બાવરી ગેંગના અન્ય સદસ્યો પણ પકડાયેલા હોય તો એ પણ
એ અત્યારે એ લોકોને જે પકડવામાં આવ્યા છે એટલે એમની પૂછપરછ ચાલુ છે. બીજા જેટલા લોકો પણ સંડોવાયેલા હોય એમને પણ પોલીસ દ્વારા પકડવામાં આવશે.